આ તલાવ તો બે કદાચ ના મેં તો અમારા જીવનમાં તો પહેરથી જ જોયેલું છે કદાચ સાઈડ પરથી કોઈ ખેતર બધા ખાલી જ છે કોઈ હાલ ઉનાળાની સિઝનમાં ખેતી કરવી અમારે શક્ય જ નથી કોઈ આજ કોઈની આવક પણ નથી અહીંયા કોઈ ગામ કોઈ જગ્યાએથી પાણી આવી શકે એવું અમે ઈડરીયો ગઢ જીત્યા હો આનંદ ભયો આ ગરબો ગવાય અને ઈડર એટલે સાબરકાંઠા અને આમ ઈડરમાં તમે પ્રવેશ કરો એટલે બોળા ડુંગર અરાવલીની પર્વતમાળા આપણી અને વિશ્વની સૌથી જૂની એટલે આમ ઘરડી પર્વતમાળા એવું કહેવાય હિમાલય સૌથી યુવાન પર્વતમાળા કહેવાય પર્વતમાળા હોય અને વરસાદ પણ કેમ કે જંગલ આછાદિત એટલે વિસ્તારમાં વરસાદ પણ ખૂબ પડે એવું આપણે માનીએ અને વરસાદ ખૂબ પડતો એટલે આપણને એમ લાગે કે તળમાં પાણી પણ પુષ્કળ હશે અને સમૃદ્ધિ પણ પુષ્કળ હશે પણ એ માન્યતાઓ ઈડરના બાબતમાં ખોટી છે સરકારે બે હજાર ત્રણમાં ઈડરને ડાર્ક ઝોન ડિકલેર કરેલું ડાર્ક ઝોન એટલે એવો વિસ્તાર કે જ્યાં તળમાંથી તમે થોડું ઘણું પાણી પણ ન લઈ શકો તળ જોખમી સ્થિતિએ પાણી પહોંચ્યા હોય એવું અહીં પથ્થર લાગી જતો હશે તમારો કેટલા ફૂટે પથ્થર લાગે ચાલીસ પચાસ ચાલીસ પચાસ ફૂટે પથ્થર લાગી જાય એટલે હજાર બારસો ફૂટે જવાની વાત નથી આવતી પણ ચાલીસ પચાસ ફૂટના તળ પણ ખાલી થયા કુવા થી ખેતી કર્યા વિસ્તાર અને એ ડાર્ક ઝોનમાં આવેલો વિસ્તાર બે હજાર બારમાં સરકારે ડાક ઝોન ઉઠાવી લીધો અને ખેડૂતોને સૂક્ષ્મ પદ્ધતિથી સિંચાઈ કરવા માટેનું કહ્યું કે તમે બોરવેલ કરી શકો કૂવા જે પણ તમારાથી સગવડ થાય એનાથી કરીને સિંચાઈ કરીને તમે તમારી ખેતીથી સમૃદ્ધ થઈ શકો પણ પાણીને મહત્તમ બચાવજો એવી ક્યાંક વાત હતી અને સરકાર પોતાની રીતે પણ પ્રયત્નો ક્યાંક કર્યા પણ એ પ્રયત્નોમાં હજી ક્યાંક ઉણા હોય એવું આપણને દેખાય આજે સાબરકાંઠાનું ઈડરનું કાવા ગામ છે ત્યાં આવ્યા છીએ અને આજે મેં તમને જંગલની વાત કરી કે આમ વરસાદથી રેલમ છેલ મેઘરાજા મહેર કરતા હોય એવું બધું અહીંયા કંઈ બહુ જાજુ દેખાતું નથી ખેડૂતો અહીંયા માત્ર એક પોકાર કરતા હોય ને ઈશ્વરને કરે કે સરકારને પાણી આપો પાણી આપો એના જેવી વાત છે અને ખૂબ તકલીફ છે તળાવો છે એ આ વિસ્તારનો આધાર છે તળાવો સરસ ખોદાયેલા હોય અને એમાં જો જળ દેવતાની પધરામણી થાય તેમના કૂવા સજીવન થાય ને કૂવા સજીવન થાય તો એમની ખેતી સરસ મજાની થાય એટલે આખો વિસ્તાર પાણી માટે આમ તડપે છે એવું કહેવું હોય તો કહી શકીએ અમે આ ગામના તળાવનો જીર્ણોધ્ધાર કરવાનો નક્કી કર્યું અને અમારા સંજયભાઈ શાહ અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન આદરણીય પ્રતુલભાઈ એમની મદદથી અમે કાવાનું તળાવ અત્યારે ઊંડું કરી રહ્યા છીએ પણ પાણીને લઈને ગામની શું મુશ્કેલી છે એમની વાત પાસેથી સાંભળીએ ખેતી કેટલી કરે ખેડૂત તમે હાલ જોઈ શકો કે કોઈ હાલ કોઈ ખેતર બધા ખાલી જ છે ઉનાળાની સિઝનમાં ખેતી કરવી અમારે શક્ય જ નથી અને આપ સમર્થન મંચના વિચારતી જાતિના મિત્તલબેન ખૂબ ખૂબ આપનો આભાર કે તમે અહીંયા પધાર્યા મારા ગામમાં અને તમે મારા ગામની વાત સોંભળી અને આ તળાવ તમે જોઈ શકો છો અમે અમારી કોઈ આજ કોઈની આવક પણ નથી અહીંયા કોઈ ગામ કોઈ જગ્યાએથી પાણી આવી શકે એવું સરકારશ્રીએ પણ એમના અભિગમ પ્રમાણે કાર્ય કરેલા જ છે ડેમો બનાવ્યા અમે ટપક સિંચાઈ પણ કરેલી છે કેટલાય તળાવો ખોદવાના કામ કર્યા પણ આપે જે આ ભગીરથ કામ કર્યું છે એક તો હું તો ભગીરથ જેમ ગંગાજીને ઉપર જરીને લાયા હતા ને એવી મને ખૂબ ખૂબ આનંદ બેન મને અમને મેં ફોન કરીને કીધું ચોક્કસ બેન આવું તો મને બોલાવજો મને આ તળાવ આ પાણી બાબતમાં મને બહુ ખૂબ એને ઠેઠથી અમે ડુંગરના ફરતા પણ પાળા પાળા બોજા ગામનું પાણી ગામમાં જ રહ કોઈ જગ્યાએ વહી ના જાય એવું પણ અમે તકેદારી રાખી છે આજે મારા ગામનું પાણી કોઈ જગ્યાએ બહાર નીકળી ના જાય હું બનાવ્યા છે તળાવના પાળા બોધ્યા છે બધું જ કામકાજ કર્યું છે સત્તો પણ જુઓ મારું ગામ પાણીથી વંચિત છે અને સરકાર શ્રી એક યોજના બનાવી જઈ રહી છે ઉભાળા યોજના મારફતે તળાવ ભરવાની યોજના બધા માન્ય શ્રી પણ અમારો આપણે ઈડરમાં અટલ ભૂજલ યોજના આપના મંચાર એ ભાઈ પણ આવેલા હતા સંજયભાઈ રોહિતભાઈ હા રહીતભાઈ હા એ દિવસમાં હું હાજર જ હતો અને આપનું સ્વાગત કર્યું એ દિવસ હું પણ જોડે જોડે જ હતો એટલે ખૂબ ખૂબ આપને આ કામ કર્યું અને અહીંયા અમારું તળાવ ઊંડા થાય અને અમારો તળાવમાં ગામનું પાણી અહીંયા આવી શકતું નથી ગામનું જો પાણી આવે તો તળાવ ભરાય એવું છે બાકી કોઈ ભરાય એવું નથી અમે આખું આ નાળિયું ખડું ને એટલું ઘોલઈને પાછું અહીંયા લાયા હતા પાણી પણ પાણી અહીં દીવે જ જાય છે આ તળાવ ઊંડું થઈ જાય તો પાણી અહીંયા આવે તો પછી પાછું પાણી ન જાય એટલે આપણે અત્યારે નાળિયું તો બરાબર છે તો ચોમાસાના પાણી થી પણ નાળિયાનું પાણી પ્રોપર લાવજો ગામમાં વરસતા વરસાદનું ટીપે ટીપુ તમે તળાવમાં લાવી શકો ધરોઈ અથવા આપડી જે આ ડોભાડાની તમારી કેનાલ ની કે પાઇપલાઇન ની યોજના સરકારે કરી છે એ જયારે આવે ત્યારે

એ તો બહુ મોટું પુણ્ય કાર્ય અને એમાં નિમિત્ત પણ બનવું ને એટલે અહીંથી એક માટીનું ટેક્ટર ઉપાડીને લઈ જવું કે આના આ પુણ્ય કાર્યમાં આપણાથી થતી નાનકડી પણ સહયોગ કરવો નાનકડો એ પણ બહુ જ મોટું કાર્ય એવું કહેવાય છે જ્યારે તમને ખબર હશે મહાભારતમાં બાણસૈયા ઉપર જ્યારે ભીષ્મપિતામાં સૂતા હતા અને ઈચ્છિત મૃત્યુ હતું છતાં પણ ઈચ્છામૃત્યુને એમણે આવવા નહીં એમને યુદ્ધનો અંત જોવો હતો એટલા માટે અને ત્યારે યુધિષ્ઠિર એમની પાસે જઈને પૂછે છે કે પિતામાં કયું કર્મ જે શ્રેષ્ઠ કર્મ કહેવાય ત્યારે એમણે કીધું હતું કે આખા વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ કર્મ છે એ જળને લઈને કરવામાં આવતું કર્મ એ સૌથી શ્રેષ્ઠ કર્મ છે જળ એ જીવન છે ને એમણે એવું કીધું હતું કે જે તળાવો અથવા પાણીના સંગ્રહ માટે નાનામાં નાનું કર્મ કરવામાં આવે એ કર્મ એ યજ્ઞ જેટલા પુણ્ય કરીએ એટલું મહત્ત્વનું ગણાય છે એટલે તળાવોનું કાર્ય એ અશ્વમેય યજ્ઞ કરીએ એટલું મહત્ત્વનું ગણાય છે આમાં સહયોગ કરનાર સૌનો ઘણો આભાર અને અહીં આઈ થિંક આ તળાવ ખોદાશે તો તમારા ખેડૂતોને ઘણો ફાયદો થશે કદાચ એક જ સીઝન લો છો તમે બધા પાણી નથી આ તળાવ કેટલા વર્ષ પહેલા ગળાય આ તળાવ તો બે કદાચ ના બે તો અમારા જીવનમાં જોયેલું છે કદાચ સાઈડ પરથી

આ તો મને છે સો ટકા વરસાદ ગણાય પણ વરસાદ પોણી વહી જાય બરાબર કોમ ના હોય તો અમારું પાણી કોમ ના હોય અને ગામના તળાવ કેટલા બે તમારે બરોબર છે છે અને ખરાબ પરિસ્થિતિ પાણી પાણી માટે બિલકુલ આ જે ગામ છે જે ગામે આપણને સતત કે સાહેબ તળાવ ઊંડું કરો તળાવ ઊંડું કરો કેમકે અમારી ખાસ મૂળભૂત જરૂરિયાત છે અહીંયા અમારા તળાવ ઉપર જ આજુબાજુના બોર ને ખેતી પર નિર્ભર છીએ એટલે ગામના સરપંચ દ્વારા આપણને આ તળાવ ઊંડું કરવા માટે સતત બે દિવસે ને બે દિવસે કે સાહેબ અમારું થયું મંજૂર અમારું થયું મંજૂર એટલે ખૂબ જાગૃત ગામ છે અને આપણે આ જે તળાવ કરી રહ્યા છીએ જેનાથી ખૂબ બધા ખેડૂતોને ફાયદો થવાનો છે તો જો કુવા થશે સરખું પાણી મળશે તો બે સિઝન લઈ શકશે અને પશુપાલન પણ સમૃદ્ધ થઈ શકશે

વરસાદ ઓછો પડવો આ બધાનું કારણ એ છે કે ધરતી પરથી આપણે વૃક્ષોને હટાઈ રહ્યા છે એ ગાંડો બાવળ આપણને પુષ્કળ દેખાય છે મને દુઃખ થાય સાબરકાંઠાના એ પણ પહાડી વિસ્તારમાં જ્યારે ગાંડા બાવળને જોઉં ત્યારે આ ગાંડો બાવળ એવો છે કે એક વખત ઘરમાં ઘૂસી ગયો ને ગામમાં ઘૂસી ગયો પછી એને કાઢવો બહુ અઘરો થઈ જાય અને એ સારો નથી આપણા માટે નહીં તો ફળદ્રુપ જગ્યા છે રણ વિસ્તાર હોય ને ત્યાં જરૂરી છે ગાંડો બાવળ કે રણને આગળ વધતું અટકાવવા માટે ખારાશવાળી જગ્યામાં ચાલે પણ અહીં તો તમારે તો જમીન ફળદ્રુપ છે અને પહાડી વિસ્તાર છે જંગલમાં ગાંડો બાવળ ન જોઈએ એટલે આને રિમૂવ કરીએ કાઢીએ બધા અને સારા વૃક્ષો ઊંચાઈવાળા વૃક્ષો વાવીએ તો વાદળોને એ આપણા ગામમાં વરસાવવા માટે વૃક્ષો મજબૂર કરે તો કાવાના દરેક ગામવાસીઓને પણ વિનંતી કરું છું અને પાણીનો હક થાય તો અમે ગામમાં એક વૃક્ષ મંદિર પણ આપણે ઊભું કરી શકીશું એક સાથે હજાર પંદરસો બે હજાર વૃક્ષો વાવીએ ભેગા મળીને તો સરસ મજાની હરિયાળી થશે ને ધરતી પ્રકૃતિ રાજી તો મેઘરાજા સરસ મજાનું ગામ છે આજે તળાવ નું જીર્ણોધાર કરવાનું આજે શરૂ કર્યું છે બસ જોવા માટે આવે આખું ગામ સરસ ભેગું થયું છે બઉ જ આનંદ છે તમે બધા આમ જળદાર થઈ જાઓ પાણીદાર તમારા તળ થઈ જાય એવી શુભ ભાવના